વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો બે પોઈન્ટ બસો એકવીસ કિલોગ્રામનો જથ્થો મળી આવેલ હતો જે પોતાના આર્થિક લાભ માટે પ્રતિબંધિત કેફી પદાર્થના પૈસા કમાવાના ઈરાદે અન્ય વોન્ટેડ આરોપી સુભાષ શિવચંદ્ર યાદવ અને કુંદન મદન રાયને વેચાણ કરવા માટે રાખી મુદ્દામાલ સાથે મળી આવેલ તેમજ તેની સાથે મૂકેલા રોકડા રૂપિયા છવ્વીસ લાખ સત્તર હજાર પાંચસો તથા સોનાના દાગીના ઓગણત્રીસ પોઈન્ટ છ તોલા તથા ચાંદીના દાગીના સોળ પોઈન્ટ છસો સો ગ્રામ તપાસ દરમિયાન મળી આવેલ હતા જે અંગેના કોઈ સંતોષકારક આધાર પુરાવા રજૂ કરેલ ન હોય તેમજ આ પૈસા તથા દાગીના નાર્કોટિક્સના ધંધામાંથી કમાયેલ હોવાનું પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવતા આરોપી સુમન સુભાષ શિવચંદ્ર યાદવ અને સંજુદેવી કુંદન મદન રાયનાઓ વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશને નોંધાયેલ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે આજ રોજ અંકલેશ્વર રૂરલ પોલીસ કરવામાં આવેલ છે જેમાં સુભાષ શિવચંદ્ર યાદવ તથા સંજુ દેવી વાઇફ ઓફ કુંદન મદન રાય ધરપકડ કરવામાં આવી છે આ અંતર્ગત તેમની પાસેથી કુલ બે પોઈન્ટ બસો એકવીસ કિલોગ્રામ જેટલો

તેના અગાઉ પર ગુનાઓ નોંધાયેલા છે જેમાં શેર સંબંધી ગુનાઓ જુગાના ગુનાઓ તથા એનડીપીએસનો ગુનો પણ એમાં સામેલ છે એમને વોન્ટેડ જાહેર કરી તેમની પણ તપાસ હાલમાં ચાલુ છે એ બાબતેની તપાસ ચાલુ છે પણ છેલ્લા કેટલાક વખતે એમને આ બાબતની બાતમી હતી અને એ બાતમીના આધારે પોલીસે ઘણા વખત પ્રિપરેશન કરતી હતી અને બાતમી આધારે ફૂલ પ્રૂફ પ્લાનિંગ કરી અને આ આસજીઓજી ટીમ દ્વારા તેની ઉપર રેડ કરવામાં આવી છે અને પકડી પાડવામાં આવ્યા છે હાલ હાલ એ હજી તપાસનો વિષય છે આરોપીઓ પકડી એથી માહિતી મળશે